ઓગણીસો સુડતાલીસમાં શ્વેત ક્રાંતિ માટે ડૉક્ટર કુરિયને ગુજરાતની અંદર પશુપાલકોના હિતમાં એક ડેરીની સ્થાપના કરી. આ ડેરીનું નામ હતું Amul dairy. Amul dairy એ ન માત્ર ગુજરાત પણ પૂરા ભારતની અંદર જેમ જેમ સમય જતો ગયો તેમ તેમ પોતાની પ્રોડક્શન અને દૂધ પહોંચાડવાની વ્યવસ્થાને લઈ અત્યારે અગ્રેસર છે. હવે આ કંપનીનો વ્યાપ એટલો મોટો વધી ગયો છે, એનું સંચાલન પણ અનેક લોકો કરી રહ્યા છે. ત્યારે આ ડેરી એ પશુપાલકો અને ખેડૂતોના હિત માટે શરૂ થયેલી આ ડેરી હવે ક્યાંક ને ક્યાંક જમીનોના ભ્રષ્ટાચારની અંદર ફસાઈ રહી છે તેવા આરોપો લાગી રહ્યા છે કેટલાક દિવસો થયા. અને હવે ફરીથી અનુ અમૂલ સામે એ ભ્રષ્ટાચારના આરોપ રૂપે Mahisagar જિલ્લામાં વીરપુર ખાતે એ ડિરેક્ટરો, સભાસદો અને સાથે સાથે જ ખેડૂતો દ્વારા એક મોટા પ્રમાણમાં રેલી કાઢી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ આહિર. જ્યારે આપણો દેશ આઝાદ થયો એ ઓગણીસો સુડતાલીસથી લઈ અનેક દેશની અંદર એવી શ્વેત ક્રાંતિઓ થઈ, અનેક એવા વ્યક્તિઓ ઉભરીને આવ્યા કે જેને જે સંસ્થાની સ્થાપના કરી હતી એ સંસ્થા અત્યારે દેશના ટોચ લેવલ ઉપર છે. ગુજરાતમાંથી પણ અનેક એવી સંસ્થાઓ બહાર આવી, એ અમૂલ ડેરી હોય કે પછી સાબરકાંઠાની સાબર ડેરી હોય કે પછી બનાસકાંઠાની બનાસ ડેરી હોય, આવી અનેક સંસ્થાઓ હતી જે પશુપાલકોને પોતાના પગભર થવા માટે, ખેડૂતોનું આત્મનિર્ભર બનવા માટેની આ ડેરીઓ શરૂ થઈ હતી. અને આ ડેરીઓ થકી અનેક ખેડૂતો એ પોતાનું જીવન નિર્વાહ કરતા હોય છે. અનેક ખેડૂતો એ પોતાના દીકરા અને દીકરીઓને સારું ભણતર આપી શકતા મજબૂત થયા હતા. પણ હવે જેમ જેમ આ ડેરીઓનો વ્યાપ વધ્યો, જેમ જેમ આ ડેરીઓનું પ્રોડક્શન વધ્યું, જેમ જેમ આ ડેરીઓની આવક વધી, તેમ તેમ હવે આ ડેરીઓ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારના આરોપોમાં ફસાઈ રહી છે. અનેક ડેરીઓ દિવસે ને દિવસે આ ભ્રષ્ટાચારના આરોપોને લઈને બહાર આવી રહી છે. ક્યારેક એ બનાસ ડેરી હોય, ક્યારેક સાબરકાંઠાની સાબર ડેરી હોય, અને હવે પૂરા ભારતની અંદર પ્રખ્યાત થયેલી એ અમૂલ ડેરી પણ એક જમીન કૌભાંડની અંદર ચર્ચામાં આવી છે. આ ડેરી એટલા માટે ચર્ચામાં આવી છે કે જ્યારે અમૂલ ડેરી કોઈ પણ પ્લાન્ટ અલગ અલગ જગ્યાએ ઊભું કરતું હોય છે, પછી ચોકલેટ પ્લાન્ટ હોય, એ પછી દૂધમાંથી બનતી અલગ અલગ આઇટમોના પ્લાન્ટ હોય, કે પછી દૂધને લઈ અલગ જગ્યાએ કે અલગ વિસ્તારોની અંદર પોતાનું પ્રોડક્શન બનાવવા માટે પ્લાન્ટ ઊભો કરતી હોય છે, ત્યારે તેના માટે સૌથી પહેલી જરૂરિયાત હોય તો એ જમીનની હોય છે. અને જમીન ખરીદવા માટે તે અલગ અલગ જગ્યાનો સર્વે કરતી હોય છે. પણ જ્યારે સર્વેમાં પોતાના જ અંગત વ્યક્તિઓની જમીનો ખરીદવાના તેમના ઉપર ભૂતકાળમાં પણ આરોપ લાગ્યા હતા, અત્યારે પણ આરોપ લાગ્યા છે કે જે વિસ્તારમાં અમૂલે જમીન ખરીદી છે આ જમીનનો ભાવ ચાલીસ હજાર રૂપિયા ગુઠ્ઠાનો છે, તેમ છતાંય અમૂલે આ જમીન ચાર લાખ રૂપિયા ગુઠ્ઠા તરીકે આપી અને ખરીદી છે. અને ન માત્ર અમૂલે પણ એ પોતાની ડેરીમાં આવેલા ખેડૂતોના પૈસા હોય, પશુપાલકોના પૈસા હોય, તેમની સાથે તેમને ગેરરીતિ કરી છે. ખેડૂતોના પૈસાનું ગેર જગ્યાએ ઉપયોગ કરી અને ભ્રષ્ટાચાર કરીને પોતાના જે સભાસદો અથવા તો ડેરીના નિમા નિયામકો હોય કે ડિરેક્ટરો હોય તેમને આ પૈસાનો ભ્રષ્ટાચાર કર્યો હોય તેવા આક્ષેપો હવે લાગી રહ્યા છે. તેને લઈને હવે Mahisagar જિલ્લાથી લઈ અને વીરપુર સુધીમાં હજારો ખેડૂતો અને અમૂલ ડેરી સાથે જોડાયેલા પશુપાલકો અને ખેડૂતોએ એક રેલી કાઢી હતી. મોટી સંખ્યાની અંદર ખેડૂતો અને પશુપાલકો આ રેલીની અંદર જોડાયેલા હતા અને જે પણ આ ભ્રષ્ટાચાર થયો છે જમીનના વિવાદને લઈ તેમને ખુલ્લો પાડ્યો અને તેમને વિસ્તારથી સમજાવ્યું કે કઈ રીતના અમૂલે આ જમીન ખરીદવાની અંદર ભ્રષ્ટાચાર કર્યો છે. આવો તે પણ સાંભળીએ.
મારા પરમ મિત્ર એવા કાંતિભાઈ સોઢા પરમાર, જે હમણાં પ્રેસ કોન્ફરન્સ કરી અને એવું જણાવતા હતા કે અમે આજ દિન સુધી જે દાળમાં ભાવ વધારો થાય એની જગ્યાએ અમે ગુણે પાંત્રીસ રૂપિયાનો ભાવ ઓછો કરીને સભાસદોને ફાયદો પહોંચાડ્યો છે. પરંતુ મારા પરમ મિત્ર કાંતિકાકાને હું એવું કહેવા માંગુ છું કે જે કાંતિકાકા રો મટીરિયલ જે અત્યારે આવે છે ને, કે જાનવર ના ખાઈ શકે એવું રો મટીરિયલ આવે છે, ઓછી ગુણવત્તાવાળું. એટલે પહેલામાં પહેલું તો કાંતિકાકા એની તપાસ કરાવો, પછી તમે પ્રેસ કોન્ફરન્સ કરો. બીજું કે જે અત્યારે હાલમાં નેવું ટકા કામ જે કોન્ટ્રાક્ટરને આપ્યા છે, એ દીપુભાઈ કરીને જે કોન્ટ્રાક્ટર છે, એ બધી જ જગ્યાએ તમે જો એમનો જ કોન્ટ્રાક્ટ, જે નવસારીના ભાઈ છે. ખરેખરમાં એક જ વ્યક્તિને જે અમૂલનો નેવું ટકા કોન્ટ્રાક્ટ આપી દીધા પછી ત્યાં તમે જો એક ઈટીપી પ્લાન્ટ બનાવેલો, એ લીકેજ થઈ ગયો તો બી કોઈ એની સામે કોઈ દંડ દંડ થવો જોઈએ, કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, એ પણ કરતા નથી. એટલે પ્રેસ કોન્ફરન્સ કરતા હોય તો પહેલામાં પહેલું સભાસદોનું હિત જોઈને કામ કરો. બાકી સભાસદોના હિતમાં જશો તો તમે બધા જ સભાસદોની હાય લાગવાની છે. અને દૂધે ધોયેલા હોય ભાઈ, તો મેં તો પહેલાં પણ કહ્યું હતું અને આજની તારીખમાં પણ કહું છું કે તમે બધા જ ડિરેક્ટરો Mahisagar હું ભરી લાવું અને Mahisagar પી જાઓ તો અમે માનીએ કે તમે ખરેખરમાં અમૂલમાં ભ્રષ્ટાચાર નથી કર્યો.
શું નામ?
પિયુષ કુમાર જીતસિંહ રાજ, અડાસ દૂધ ઉત્પાદક સહકારી મંડળી ચેરમેન શ્રી તથા પૂર્વ જિલ્લા પંચાયત બાંધકામ સમિતિ અધ્યક્ષ.
આંદોલન.
છેલ્લા કેટલાક દિવસથી ખેડા, આણંદ અને Mahisagar જિલ્લાના પશુપાલકો દ્વારા આંદોલન ચાલી રહ્યું છે. અમારી પાસે પશુપાલકો પાસે જે મુદ્દાઓ છે, સૌથી પહેલાં તો નિયામક મંડળની જ્યારે ચૂંટણી આવી છે ત્યારે અત્યારે બની બેઠેલા ચેરમેનશ્રીઓ અને એમના મળતિયાઓ, એમની જે ટીમ છે કેટલીક, એ દરેક મંડળીઓમાં ગામડાનો સક્ષમ પ્રતિનિધિ તેમની સામે કોઈ હરીફ ન બને એના માટે આદર્શ ગામની દૂધ મંડળીઓને અમાંથી ક વર્ગમાં લઈ જવા માટે સરકારનો સત્તાનો દુરુપયોગ કરીને એ મનમાની કરી રહ્યા છે. એની સામે અમારું એક આંદોલન ચાલ્યું કે ભાઈ તમે નિખાલસતાથી, તમે ખેલદિલીપૂર્વક ચૂંટણી શા માટે નથી લડતા? તમને કોનો ડર છે? કેવા ઉમેદવારનો ડર છે? તમે હારી જાઓ એનો ડર છે? એના માટે આદર્શ મંડળીઓને અત્યારે રજિસ્ટ્રારની અંદર નોટિસો આપીને ચેરમેન અને સેક્રેટરીને હેરાન કરવામાં આવે છે. સાથે સાથે અમારા ડિરેક્ટરશ્રીએ વાત કરી તેમ ભ્રષ્ટાચાર પણ એટલો બધો ચાલે છે કે ગામડાનો પશુપાલક પોતાને બે પૈસા વધારે મળે એના માટે દિનરાત મહેનત કરે. આ ખેડૂતોની સંસ્થા છે, આ પશુપાલકોની સંસ્થા છે, અને તમે શેના માટે માલિક બેઠા છો, માલિક બની બેઠા છો? ત્યારે પશુપાલકોની લાગણી ને માગણી એક જ છે કે પશુપાલકોની સંસ્થાની અંદર એના નિયમો પ્રમાણે, સંસ્થાના અમૂલના ઉદ્દેશો પ્રમાણે કામગીરી થાય એવી પશુપાલકોની માગણી રહેલી છે.
આપે કહ્યું કે આપે કહ્યું
આગળની રણનીતિમાં કે પશુપાલકની જે સાચી માંગ છે અને સાચી માંગનો ન્યાય મળે તો એના માટે ગામે ગામ બહુ મોટા સહકારી આંદોલનો થશે અને સચ્ચાઈ માટે, સાચી વાત માટે અમે આંદોલન લડતા રહીશું.
આપે કહ્યું કે નારા લગાવ્યા કે ભાઈ અમૂલને બચાવો, ચોરોથી બચાવો, તે ચોરો કોણ છે?
ચોરો તો આખું ગુજરાત જાણે છે, આ ત્રણે ત્રણ જિલ્લા જાણે છે, કશું કહેવાની જરૂર નથી, એ જગજાહેર છે.
આ જમીનનો ખાસ વિવાદ છે, જમીનની શું હકીકત છે?
જમીન હવે આપણે અહીંયા બધા પશુપાલકો આવ્યા અને તમે પણ આવ્યા કે અહીંયા ગાડી પણ વળી શકે એવી નથી, ગાડી આવી શકે એવી નથી, અને આટલા રૂપિયા કરોડો રૂપિયા માટે શેના માટે રાખવાની? તમે જમીન એવી જગ્યાએ રાખો જે ત્યાં રહેઠાણની તમારે જગ્યા બનાવી હોય તો લોકેશન સારું હોય અને એવી જગ્યા રાખો. અત્યારે બોમ્બેમાં જગ્યાઓ અમૂલે લીધી છે, ગોવામાં લીધી છે, મુંબઈમાં લીધી છે. હવે એ એટલા ભાવે નથી લીધી, એટલા ઊંચા ભાવે અહીંયા જમીન લીધી છે સાહેબ. કેવી રીતે પશુપાલક?
એટલે એ ભાવ અહીં ભાવ છે નહીં ને મોટા ભાવ.
હા, ઊંચા ભાવે જમીન ખરીદી છે, પણ એ કોના રૂપિયા? પશુપાલકોના રૂપિયા છે. પશુપાલક કેવી રીતે સહન કરી શકે? એ ન કરી શકે.
શું નામ આપનું?
ભરતસિંહ પરમાર, ચેરમેન, દૂધ મંડળી ફતેપુરા, નડિયાદ તાલુકો.
બોલો જી જી, શું કહેશો, આંદોલન કર્યું?
બધી ખરીદી આ આંદોલન આજનું નથી. સત્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ સામાન્ય સભા જ્યારે અમૂલની મળી, એ આંદોલન ખેડા, આણંદ, Mahisagar જિલ્લાના સૌ પ્રતિનિધિઓએ આંદોલન શરૂ કર્યું. એ આંદોલનમાં પ્રશ્નો એ હતા કે ખેડા, આણંદ, Mahisagar જિલ્લાના જે સામાન્ય ગરીબ માણસના સભાસદોના દીકરા ક્વોલિફિકેશન હોય તો એમને જ નોકરી લેવા, એક એમનો પહેલો મુદ્દો હતો. બીજો મુદ્દો એમનો એ હતો કે સરકારી પ્રતિનિધિઓ જે મૂકે છે એ અમૂલમાં ના મૂકવા જોઈએ. ત્રીજો મુદ્દો એમનો ખાસ એ હતો કે જે કોઈ સભાસદના સામાન્ય ભાવ મળતા હોય એના કરતાં વધારે ભાવ મળે એની એ લાગણી હતી. સભાસદ મિત્રોના કહેવા મુજબ એમને ખાસ સામાન્ય સભા બોલાવવી જોઈએ.
બસો ને બેતાલીસ ઠરાવ જોઈએ વન થર્ડ, એના બદલે સાતસો થી આઠસો સભાસદ ચેરમેનોએ લેખિતમાં આપ્યું કે અમે સામાન્ય સભા બોલાવો, ખાસ સામાન્ય સભા બોલાવો અને એમાં પસાર કરો, પણ બહુમતીના જોરે એ નહીં કર્યું. ત્યારબાદ જે આ જમીનના મુદ્દે આજે બધા આવ્યા છે ખેડા Mahisagar જિલ્લાના, આ જમીનના મુદ્દામાં અમે એક ડિરેક્ટર તરીકે વિરોધ નોંધાયેલો છે અને વિરોધ ઓફિશિયલ નોંધાયો છે કે આ જમીન આવી ના લેવી જોઈએ અને જમીન લેતા પહેલા અમને આ સ્થળની મુલાકાત તમારે બતાવવી જોઈએ અને સ્થળની મુલાકાત પણ અમને નહીં કરાવી, ચાલુ પ્રોસિડિંગમાં લખી દીધું છે. ત્યારે તમે બધા જ પત્રકાર મિત્રો જાણો છો, અમારા સભાસદો જાણે છે કે આ જમીનનો ગુંઠે ચાર હજાર ચાર લાખ રૂપિયા હોઈ શકે, આપણે બધા જ સમજીએ છીએ. તો કોના બાપની દિવાળી આ? સામાન્ય સભાસદ, મેં કીધું તેમ ગરીબ માણસ એક લીટર બે લીટર દૂધ ભરે અને એના પરસેવાના જ્યારે પૈસાથી આવી જમીનો ખરીદે. નડિયાદ મુકામે પણ જમીન ખરીદી લગભગ ચાલીસ કરોડથી પચાસ કરોડના ખર્ચે. તમે વિચાર કરો, કોઈ પ્લાનિંગ નહીં, આયોજન નહીં. અને ચોકલેટ પ્લાનનું ચેરમેનશ્રીએ વાત કરી એક વર્ષ પહેલા કે અમે ચોકલેટ પ્લાન નાખવાના છે. તો આ જમીન પડતર પડી રહી. તો આ જે ભ્રષ્ટાચારની બૂંદ, જે હવા આખા ખેડા આણંદ Mahisagar જિલ્લાના સભાસદોને આવી, એનું આંદોલન છે, એમના હિતનું આંદોલન છે.
શું નામ આપનું? આપનું નામ?
હું રાજેન્દ્રસિંહ પરમાર, અમૂલનો ડિરેક્ટર અને પાંચ વખતનો ધારાસભ્ય માજી છું, છઠ્ઠી વખતનો ધારાસભ્ય નથી.
જે સાહેબ, એક જ જણ, એક જ જણ.
આંદોલન.
આજે જે સાહેબ જે કાર્યક્રમ કરવામાં આવ્યો, આગામી શું રણનીતિ રહેશે? કેટલી ગાડીઓમાં લોકો અહીંયા આવ્યા, અંદાજિત કેટલા લોકો આવ્યા હશે અને આગળનું શું પ્લાનિંગ?
આજ રોજ ચાર દિવસ પહેલા ફેસબુકના લાઈવ માધ્યમ દ્વારા ત્રણેય જિલ્લાના ચેરમેનશ્રીઓ, એમની આખી કમિટી સભ્યો અને ગામના આગેવાનોને એક અમે આમંત્રણ આપેલું કે વીરપુર ખાતે અમૂલની ચાલીસ હજારના ભાવે ગુંઠો જગ્યા એ હૈના દૂધે ધોયેલી આખી ટોળકી ચાર લાખ રૂપિયે ગુંઠો જગ્યા જ્યારે લીધી છે ત્યારે એ અમારે વાત અમારા ધ્યાન ઉપર આવી. એટલે અમે સૌ આગેવાનો, પશુપાલકો સૌના હિતમાં અમે ચાર દિવસ પહેલા એમને પ્રેસ કોન્ફરન્સ કરી. એની અંદર પપ્પુભાઈ પાઠક બાલાસિનોર ડિરેક્ટર છે, એમનું એવું કહેવું હતું કે અમે બધી જ જગ્યાઓ અત્યાર લગીની ખરીદી બધી પારદર્શકતાથી કરી હતી. તો હું લિંબાસી દૂધ મંડળીના ચેરમેન તરીકે એમને કહેવા માંગુ છું કે તમે આ જમીન, તમે પોતે આ જગ્યા ઉપર જો મકાન બનાવવાનું હોય તમારું, તો પણ તમે આ જગ્યા પર મકાન ના બનાવો. એવી જગ્યા જ્યારે તમે ચાલીસ હજારની ભાવના ગુંઠાની ચાર લાખે લીધી છે ત્યારે અમારા ત્રણેય જિલ્લાના ચેરમેનો સૌ આગેવાનો સાથે આજે અમે ફાગવેલથી વીરપુર ખાતે જ્યારે આ જગ્યા ઉપર આવ્યા છીએ ત્યારે અમારી બધાની એક જ માંગ છે કે આ જગ્યાની અંદર ખરેખર ખેડૂતને જેટલા પૈસા ચૂકવો હોય એ પૈસા બીજા પૈસા અમૂલની અંદર પરત કરે. જો આ દૂધે ધોયેલી ટોળકી સાચી હોય તો અમારી સામે ડિબેટ કરવા બે અમે બધા જ દૂધના ધોયેલા એવડે એમને ઉઘાડા પાડવા માટે તમામ આગેવાનો અમે સક્ષમ છીએ. અને આવનારા દિવસોની અંદર હું આ દૂધે ધોયેલી ટોળકી હું એમને કહેવા માંગુ છું કે તમે એટલા બધા તાકાતવાળા હોય, તમને એટલો બધો વિશ્વાસ હોય કે અમે દસ વર્ષ અમૂલની અંદર ડિરેક્ટર રહ્યા છીએ અને અમે હોય સો ટકા જીતવાના છીએ, તો મારા માતર બ્લોકમાં આવી અને પપ્પુભાઈ હોય તોય, ચેરમેન વિપુલભાઈ હોય તોય અને કોંતી કાકા હોય તોય, એ ત્રણેય જણા માતરના બ્લોકમાં આવીને લડી અને જીતી બતાવે તો હું આખી જિંદગી અમૂલની અંદર એમને પાણી પીવડાવીશ.
શું નામ શું નામ છે આપનું?
હું લિંબાસી દૂધ મંડળીના ચેરમેન તરીકે કેસરીસિંહ સોલંકી.
સભાસદના છોકરાને
મને મોકલજો. હા.
ચાલીસ નો ખૂટો, ચાલીસ નો ખૂટો.
ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ કી, ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ કી, પશુપાલક પરિવાર કી. સૌપ્રથમ આગેવાનો હોય કે જેમણે પરસેવો પાડીને આ સંસ્થાને ઊભી કરી, સંસ્થા ઊભી કરીને પાયાના ઉદ્દેશ નક્કી કર્યા કે મારો પશુપાલક, મારો ખેડૂત આ પશુનો વ્યવસાય કરીને પોતાના ઘરને સમૃદ્ધ બનાવે, પોતાનું જીવન સુધારે, એના માટે આ અમૂલનો ઉદ્દેશ હતો. પણ આ અમૂલના
જે રીતના તમે દ્રશ્યો જોયા કે Mahisagar જિલ્લાના મોટી સંખ્યાના ખેડૂતો એ વીરપુર સુધી એ એક રેલીનું આયોજન કરીને પહોંચ્યા હતા અને તેમને અમૂલ બચાવવાના નારા સાથે આ રોડ ઉપર નીકળ્યા હતા અને તેમને આ જમીનનો વિવાદ છે કે ચાલીસ રૂપિયા ગુઠ્ઠાની જમીન ચાર ચાર લાખ રૂપિયામાં પોતાના મળતિયાઓ પાસેથી ખરીદી છે અને આ મોટા પ્રમાણની અંદર ભ્રષ્ટાચાર કર્યો છે, તેને લઈને હવે વિવાદ સર્જાયો છે. હવે જોવાનું એ છે કે આ મુદ્દે અમૂલના સત્તાધીશો અને જવાબદાર જે છે ત્યાં બેઠેલા નિયામકો હોય કે ડિરેક્ટરો હોય એ આ મુદ્દે શું જવાબ આપે છે. પણ અમારા અહેવાલને લઈને તમારું શું કહેવું છે અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.